સેટિંગ કરવું પડશે.
એટલે મારા જોડે કોઈ નહીં.
લુખા ટાઢ થઈ ગઈ છે એટલે.
શું લુખા? અરે કમા ભાઈ, બાટલા જેવું કોક છે.
હા, ઓ એટલે આ વિજયભાઈ કોક લાગત છે હો મને.
ઓલે કોક છે, આ જોવું પડશે.
હા, જોવું પડશે. આ
બોલ મેરે આકા, ક્યાં વિષય તેરી?
તમે યાર બાટલામાં જીનને યાર પહેલી વાર જોયું અમે.
એવું હાટું કે કેટલી જ જો
એ વાત સાચી.
એ કેટલી મહિને નીકળ્યો તો એને કોઈને કીધું કે તું કેટલી મહિને ચમ નીકળ્યો?
હા,
તો હું બાટલામાં નીકળ્યો, તને હું પ્રોબ્લેમ?
ના એ તો કોઈ ના કીધું.
તું વીસ માગ ને.
ફાઇનલ હાલવાની ને
ફાઈનલ ફાઈનલ, ખાલી વીસ માગ તું.
વીસ માગું હો.
આ માગ.
પેલું ऐશ્વર્યા રાય જેવું બૈરું જુઓ અમારે,
બીજું
પછી એવી ગાડીઓ લાવો ને બીજું ડગલું ભર્યું તો એક ગાડી આવીને ઉભી રહી.
બ્લેક ઘોડા,
હા, અને થારમાં આઠ આઠ પૈડા વાળી થાર દેવાની હે.
ઓકાત થી સપના જોઈ લે, ઓકાત થી તારા તારી ઓકાત ચોકલેટ લેવાની હ.
ફોર્ચ્યુનર, બ્લેક ફોર્ચ્યુનર.
ચોકલેટ આલુ તને પોચવા?
ચોકલેટ તો શું માય મારવી અમારે યાર.
ઓય મારા જોડે કશું નહીં ને હોય, હું જ બાટલામાં બેહી રહ્યો હોય ને તને હું બંગલા આલું?
તો પછી હા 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 કરતા ચમ આયા તા?
એક કોમ કર, તું મને ધીરુભાઈ અંબાણી બનાવી ને.
હું જીનું કે તમે હો?
જીન તું હોય કે હું હોય, પણ તું તો ઓકાત ના બાર માગી જોઈ લઈને આલું.
હા તો બાટલામાં પડ્યું રહેવાનું હતું ને ચોટી ચોક બાર શું રહ્યો ને હરવાની જરૂર તમારે કોઈ? હા, અને હવે દવા બવા કરાવો યાર, ખોટું કઈ હાલવાનું નહીં.
મારે મારે જોતું હે.
પેલું માજુતી નહીં હાલ્યું.
તારી ચડ્ડી પહેરવાની ઓકાત તું બંગલા માગી ચોહી મેર પડે કે
એ તો હું હાથે તો હવે
ચોકલેટ સિવાય બીજું કોઈ ના હાલું.
બસ.
બસ.
ચોકલેટ તો અમારા ગલ્લે લોટ પડી ગયા.
અલ્યા લેવ યાર,
તમે ચોકલેટ ના જીન કેવો યાર.
કે હા એ હા યાર, મારા જોડે નહીં તને હું આલું કે
તો પછી આ બાટલામાં નું લેવા ને અરે હા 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 કરતા હે.
બુદ્ધે પાછો બુદ્ધે મને પાછો બુદ્ધે આ બુદ્ધે પાછો બુદ્ધે
આ તો પૂરદેશ આ પાહા. આ તો જો બાટલો હા પડ્યો જો,
આ પડ્યો
બુદ્ધે
જતું રહેવાનું અંદર.
હા જતું જવાનું બુદ્ધે ના ઓકાત નહીં માગી લે તો હાલ દઉં.
વીસ હાલવાની હે હજુ કહી દો. આ તો ચોકલેટ લા
ચોકલેટ તો લેવા જવું પડશે ગલ્લી, અમારા જોડે જ નહીં.
બસ ને કરે ને સદના.
બસ બસ કર્યો,
આ વખત.
હા બસ આટલી જ વખત ચોકલેટ તો આલો યાર, છોકરા રાજી થાય એમ તો કેવા થાય કે જીન મળ્યા ચોકલેટ આલી.
બસ બસ. ચોકલેટ જોઈ લાવી પણ બોલ માગ હેડ જલ્દી માગ. ચોકલેટ સિવાય બીજું કોક માગ.
તો હું પડ્યું તમારા જોડે?
તાનસેન ખાવી
એટલે જીન તાનસન એ ખાય.
આવી જો ખાલી જો
એ તો તમારે દેવું પડે ને યાર, તમારે સ્ટોક કરવો પડે.
અલ્યા
લઈ લે, લઈ લે, તાનસન લઈ લે.
તાનસન તો લાવો, તાનસન ના કાકા અહીંયા તો
લે તને
લો વિજયભાઈ. હા તો રાખો.
મોજ કરો. તમાકુ લેવાની કે ચાલશે?
તમાકુ તો જોવે જ ને, તમાકુ વગર તાનસન કોણ હાલે યાર? દુકાને તમાકુ અંગા હાલે.
લે તાનસેન તમારે
લાવો હવે તમ તો તમારું બધું પતી ગયું, હવે પાછા બાટલામાં જતા રહો. જ્યાં જરૂર હશે ત્યાં કાઢજો ને.
બંધ ખોલ દો.
હવે સ્ટોક રાખજો જી માગે ઈ.
યાદ કર લેજે આખા, યાદ કર લેજે આખા.
હા તે કશો વાંધો નહીં.
આજ કરશું કરશું કરશું. બાટલો બાટલો હંતાર દેજો, પેલા આવે રે.
અલે ઓહો મહેશભાઈ, બસ
કેવું હા?
આવો કમાભાઈ,
શાંતિ હે.
કેવું કમા, કેવું મજા?
હો શાંતિ હે.
હો મજા
હો
બસ
મજા હો મજા.
શું ચાલે?
એટલે હું અંતારો પાછળ.
આ હું તારો કમાભાઈ તમે
કોઈ નહીં યાર.
ના ના બતાવો તો ખરા.
કોઈ નહીં યાર, કશું નહીં યાર,
અલ્યા કોઈ નહીં યાર.
અલા બતાવો ને હું અમારથી અંદર.
અરે ખાલી બાટલો યાર,
એટલે કોઈ હે તો નહીં ને?
કોઈ નહીં યાર.
બોલજો બાસ મારે હમ.
બસ નહીં, આ તો જાદુગર બાટલો યાર.
આ લાગે દેશી ભરીને આવ્યો લાગે વીસ વાળું.
હા, એવું જ લાગી રહ્યું છે.
બસ આવે
બસ નહીં આવતું.
આ ભરીને લઈ જાય એટલે પીસે ઘેર જઈને પીસે યાર.
ના આવે યાર, એવું ના હોય યાર.
એ
આજો ખાલી કરું જીન આવે જોજી હો.
હું જીન આવે આ જમાના.
આ જો
લે આવું આવ્યો લે,
આ હું આવ્યું મારા ઓળખ્યાનું?
બોલ મેરે આખા, ક્યાં
ભાઈ,
આવું કાઢ્યું એટલે તમે.
વીસ હે તેરી?
અલ્યા તાર તો કવરો જાદુગર બાટલો હોય યાર.
વીસ
એવું હ?
એ જી ખાઈ ચાલે ને બધી પૂરી કરી યાર.
બોલો, વીસ બોલો, મોડું થાય મને.
એવું હ?
તાર
એક ઈચ્છા પૂરી કરશે આપણે.
જલ્દી વીસ બોલો, જલ્દી વીસ બોલો, વીસ જલ્દી વીસ
હા અલ્યા ટોટલ ઈચ્છા તાર.
એવું તો બરોબર.
માગો જલ્દી.
હા ખાલી માગી તો જો યાર.
માગો.
અમાર પેલો ભાઈ માગશે પેલો.
હા અને હું આ બંગલા બનાવ્યા ને એ
હા
એની તો ઓકાત નહીં ચોકલેટ લેવાની,
એમને આલે યાર.
એવું હ?
તાર
તું ભાઈ ઘરે જા. ઓને તો ઓકાત જ નહીં ચોકલેટ લેવાની, તું ઘરે જા.
હા
આ જીન નહીં લાગતો, નકલી લાગી રહ્યો હો.
બીજું માં એટલે આ દેખાડું અસલી દેખાડું,
આ હુકા લાકડા જેવું દેખાય હે.
હા,
દેખાડું તને અસલી દેખાડું.
આ જીન તો આમ હટાપટ્ટો જેવો હોય.
અલા યાર જીનના પારખાના લો, જી માગો એ માગી લો યાર.
હા તો તો એટલે સિક્સ પેક બોડી જો, સિક્સ પેક, સિક્સ પેક બોડી આપડી,
અમે માગીને આયા. હા જો ઓલો પેલું બાઈક પડ્યું ને એ અમે એમને આલ્યું યાર.
હા,
અમાર જોડે સાયકલ નથી.
આપણા વરદાન
બરાબર.
તાણ તો હા જો
મોણાઈએ. રૂપિયા પાંચ રૂપિયાની તાનસેન આલી, પાંચ રૂપિયાની પાંચ રૂપિયાની તાનસેન,
તમાકુ તમાકુ આલી
હા તમાકુ આલી
એવું હતું,
પાંચ
હતી.
બરાબર.
રૂપિયાની.
એ ભાઈ હું કઉ,
હા
ના ના,
અમારા ટેનિયાને બૈરું જોવું હ.
હોવો યાર,
હાલશે જીન? હા એનું થાય મારું થાય.
મેં જ ભાડી નહીં તો એને ચોઈ નાલું,
મહેશભાઈ માગી જોઈએ હવે ખબર.
આપડે આબરૂનો સવાલ હો, ગમે તે હાલ દો.
મેં જ ભાડી નહીં તો બૈરું ચોઈ નાલું હું એને.
બસ ને
લો આ ચોય જીન લાય તમે કે બંગલા
તાન
આ તો કોક એવું માગો, કોક હું વિશાલી શકું તમને, કોક સારું માગો, આમ આનંદ મંગલ આવી જાવ, મને અભિન આમ આમ જેવું ખુશ ખુશ થઈ જાય મારું મન.
બોધ્યા બાઈક આપ્યું, આવું કર્યું. તો મને ગાડી આપી દો સ્કોર્પિયો.
બ્લેક ઘોડા.
હા તારો નાગ.
હા,
તાણ
કદી સાયકલ જોઈએ તે?
એટલે આ ચોય લઈને આયા લ્યા દેશી ને તમે વીસ વાળી પોટલી ચોય લઈને આયા હો તમે.
કદી સાયકલ સાયકલ જોઈ કદી? ના, સાયકલ સાયકલ જોઈ કદી તે સાયકલ?
હા વીસ વાળી પોટલી દાન
આ જીન એક સાઈડ થી જીન નહીં દેખાતો.
એટલે હમણાં અમે એવું
આ હુકા લાકડા જેવું દેખાય.
હા, તાન
કોક કરે ને હમણાં મારી જગ્યા તમે બધા થઈ જાઓ કે
ઓ
હા હા
ખબર જ તને મારી. આ ભાઈ પૂછી જો ખાલી, રૂપિયા પાંચ રૂપિયાની તાનસેન આલી, પૂછ ખાલી.
હા અલા યાર ગણાવો નહીં,
અરે તાસે પાંચ
પાંચ
પાંચ રૂપિયા
રૂપિયા નહીં
રૂપિયાની
કાલ આપી દે તમને યાર.
આવે.
કેટલા?
એ ભાઈ કેટલામાં ખરીદી દીધો એમ કે છે?
પાંચ રૂપિયાની તાનસેન. ના ના, પાંચ રૂપિયાની.
હા વીસ રૂપિયાની પોટલીમાં.
યાર પાંચ રૂપિયા તાનસે ને હાથું કે કે કરો યાર, આબરૂ
અલ્યા
એટલે આ કે મેં બંગલા
જાય રહી યાર.
નહીં,
તાન
બાંધ્યા, આ કે મેં બંગલા બાંધ્યા.
રૂપિયા પાંચ રૂપિયાની તાનસેન આલી.
કેટલા? પાંચ રૂપિયાની તાનસેન.
આ માગ્યો તાનસેન વાહે જ પડ્યો આજ
ના ના, આ ના, આ જીન
આ તો
તો.
આ બોલે ને એ જીન કરે.
ભિખારી હે લાગે એવું.
ના ના, આ જીન
હા,
ભિખારી માલે ભિખારી હે.
જે બોલે ને એ બધું પૂરું કરે. ખાલી વીસ માગો, કોઈ ખારી માગો, મારા થાય.
એટલે આટલી તો વીસ માગી.
પણ આટલી તો માગી, પણ હે હું તો માગ્યા તમારા જોડે.
એટલે પણ મારા જોડે જ કશું નહીં ને.
હા તો ભાઈ લે લે લઈ ગયા.
ચંપલ લે, ચંપલ લઈ જા, જા જા, ચંપલ લઈ જા.
માર નહીં લા.
નહીં બસ ને કોમ આવી ગયા.
એટલે આ જો કોમ આવી ગયા લો.
વીસ પૂરી કરી કે નહીં?
હા
રૂપિયા સો રૂપિયાના ચંપલ આલ્યા, સો રૂપિયાના.
બસ ને એમાંય કહી દીધું.
આ તો તારી વાળા સંભળા હે.
તાનસેન તો જઈ તાનસેન, પાંચ રૂપિયા વાળી તાનસેન.
કઈ બતાવે હ?
જીમ કડું હાલતા જો કડું.
ના ના, કરું. આ તો મારું મેન વસ્તુ, આ ના લાય પછી હું ઘરમાં ના જઈ શકું, ઘરમાં ના જઈ શકું યાર ભાઈ.
ચોરીનો માલ હે ભાઈ, ચોરીનો
ચોરીનો નહીં,
હા, એવું જ લાગી રહ્યું.
હા
ચોરીનો
કાયદેસર માલ દેખાડો.
હા
બીજું કોક માગો, કોક સારું માગો.
ચોરીનો માલ, ચોરીનો માલ હે ભાઈ.
ના ના, કોક સારું માગો, જલ્દી માગો. લે, આ મોડું થાય મારે ઘરે, બૈરું વાટ જોઈ રહ્યું. બૈરું જ નહીં પણ વાટ જોઈ રહી બધી પબ્લિક.
આ લુકવાન ને હું કેવું મારે જગા ભાઈ, અમાર વાત કહું
કાક કરવું પડશે યાર.
બોલો.
તમને, હું કહું આ બધા હે લાગે પેલા ગલ્લે વીસ વીસ વાળી પોટલી મારીને આયા, બરોબર?
હા
હા
હા, એવું જ લાગી રહ્યું.
હવે હે ને હમણો વારો કાઢી નાખીએ,
વાત સાચી.
હા હા
બરોબર?
હા.
હા,
ના, મેં કોઈ નહીં વાપર્યું, મેં કોઈ નહીં વાપર્યું.
તો શું કરશું આપણે?
કરો ચાલુ.
લે, આ બાટલા તો મારી જિંદગીની પથારી કરી નાખી. આજ તો બાટલો રે કો તો હું રહું. આજ તો બાટલા નાઈ દેવો પડશે. અલે, આ અમની ઓકાત નહીં સાયકલ લેવાની ને વાતો કરે બંગલાની. લેવા આલુ તમને હું ચોકલેટ.
જય માતાજી. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.
બાય.